અમીરો માટે પૈસો જ પરમેશ્વર હોય છે પરંતુ ખરેખર જરૂરિયાતમંદો અને ગરીબોને જે મદદ કરે તે સૌથી મોટો સાચો વ્યક્તિ અને સાર્થક સાબિત થાય છે અમદાવાદના ચાંદખેડા ખાતે આવેલું છે આ ફોરેસ્ટ ગ્રુપ અને છેલ્લા લગભગ આઠ વર્ષથી વધુના સમયથી ગરીબોને એટલે કે જરૂરિયાતમંદોને જરૂરિયાત ચીજવસ્તુ પહોંચાડવા માટે ખૂબ જ એક્ટિવ છે ત્યારે પાછળના દ્રશ્ય બતાવીએ આ તમામ ફોરેસ્ટ ગ્રુપના તમામ લોકો જે છે તે ચાંદખેડાના ઝુંડાલ ખાતે આવેલા એ જરૂરિયાતમંદ લોકો પાસે પહોંચ્યું છે જે લોકોને ખાવા પીવાની જીવન જરૂરિયાત વસ્તુની ચીજવસ્તુ છે તેને વહેંચી શકે તમામ લોકોના દ્રશ્ય આપને બતાવીએ આ તમામ ઝૂપડપટ્ટીના પણ દ્રશ્ય આપ જોઈ શકો છો આ તમામ ઝૂપડ પટ્ટી છે જે લોકો જે ગરીબ લોકો છે તે લોકો આ ઝુંડપટ્ટીમાં અહીંયા વસવાટ કરે છે અને ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરી પોતાનું જીવન ચલાવે છે ત્યારે સવાલ એ થાય કે અમીરો માટે સરકાર અને તમામ નેતાઓ ચોક્કસથી ઊભા હોય છે પરંતુ ગરીબોના વધારે કોણ આવશે આ તમામ ઝુંપડપટ્ટી છે લગભગ માની શકાય પચાસથી વધુ ઝૂપડપટ્ટી હોય તેવું માની શકાય ત્યારે તમામ આ લોકો માટે ખાવા પીવાની વસ્તુઓ લઈને ફોરેસ્ટ ગ્રુપ ખાસ કરીને અહીંયા પહોંચ્યું છે ત્યારે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું કેટલા સમયથી

बारह तेरह साल से करते हाँ बारह तेरह साल से कर रहे हैं क्या ग्रुप का नाम है आपका आपके ग्रुप में कितने लोग हैं और कितने समय से आप लोग एक्टिव हैं हम लोग बारह तेरह साल से एक्टिव है हमारे ग्रुप में सत्तर से अस्सी लड़के हुए हैं क्या नाम है ग्रुप का? ग्रुप का नाम है फॉरेस्ट शिव शक्ति सेवा समिति अच्छा ये ग्रुप कहाँ का है ये ग्रुप अपने साबरमती चांदखेड़ा सब विस्तार के सब ग्रुप के लड़के हैं अच्छा तो ये क्या करता है ग्रुप कितने सालों से मान लो सात आठ साल बता रहे क्या काम करते हैं ये ग्रुप वाले सब ग्रुप वाले सब प्राइवेट जॉब करते हैं अच्छा नहीं, वो माले है सब। अच्छा वो सब नहीं आपके ग्रुप में जुड़े तो आपका ग्रुप क्या काम करता है इतने समय से इतने समय से हम लोग है कभी भी किसी को जरूरतमंद खड़े रहते हैं अच्छा किस तरीके से मदद करते हैं जैसे कपड़े से कम्बल से चप्पल से खाने से जब भी जरूरत होती है हम लोग उस जगह पे पहुँच जाते हैं अच्छा अभी तक तो कितने एरिया आप लोगों ने कवर किए हम लोग यहाँ चांदखेड़ा से स्ने प्लाजा चांद तपोवन सर्कल फिर अपने झुंडाल सर्कल झुंडाल से फिर रेलवे कॉलोनी रेलवे कॉलोनी से फिर हम लोग चीजा साबरमती साबरमती हाँ तो आज आज कितने लोगों को आप लोग खाना पीना देने वाले हैं आज हम लोग 200 से 250 लोग का हम लोग के पास है खाना अच्छा क्या लेकर आए खाने में हम खाने में लेकर आए सब्जी पूड़ी फिर वेफर है और लड्डू है अच्छा आप लोग का ग्रुप हमेशा ऐसा रोज काम करता है या फिर कोई वार त्यौहार भी हर त्यौहार भी करता है और महीने में दो तीन प्रोग्राम लोग के रहते हैं और ज़रूरतमंद रहती है तो रेगुलर रहता ही है

Okay. तो क्या क्या एक्टिविटी आप लोग की है? गरीबों को मदद करते हैं ज़रूरतमंद को चीज़ पहुंचाते हैं आप लोग तो मतलब कितने समय से आप आप इसके अंदर एक्टिव हो और कैसा लगता है काम करके मैं पाँच साल से एक्टिव हुई और बहुत खुशी मिलती है सब गरीबों की सेवा करके और ये खाना बांटने में अच्छा अच्छा लगता है, अच्छा है। हाँ बहुत अच्छा लगता है सुने क्यों लागे मैं इस ग्रुप में पाँच साल से हूँ बाकी अपने सेवा करते तो मतलब जो भी बच्चे हैं उनके वो कपड़े है कुछ सेवा है खाना वाना देते हैं तो उनको अच्छा लगता है अभी जैसे कि ટાઈમ ખાના નસીબમાં નહીં એક ટાઈમ કા તો અચ્છા લાગતાએ ખૂબ જ સરસ વાત કરી કે બે ટાઈમનું ખાવાનું નસીબ તે લોકોને નથી થતું ત્યારે આ ગ્રુપ દ્વારા કમસે કમ એવી મુહિમ અને એવો પ્રયાસ ચોક્કસથી કરવામાં આવે છે કે એક સમયનું ભોજન તો ચોક્કસથી તેમને મળી રહે કહેવામાં આવે છે કે ભગવાન ભૂખે ઉઠાડે છે ખરા પરંતુ ભૂખો સુડાવતો નથી આપ ક્યાં કહોગે ગ્રુપ કો લેક આપ લોકો અભી ખાના લે પહોંચે લગભગ દોસો આદમી કા બતા રહ્યો ભાઈ સાહેબ આ ગ્રુપ છે અમારે લગભગ સાતથી આઠ વર્ષથી વર્ક કરે છે આમાં ગ્રુપના બધા મેમ્બરો પોતાની રીતે હંડ્રેડ પર્સન્ટ મહેનત કરીને કોઈ ફાઇનાન્સ મહેનત કરતો હોય કોઈ કપડાનું મહેનત કરતો હોય દરેક મિત્ર જઈને આ નાના નાના ગામડાઓમાં નાના નાના અડાલત છે ચાંદખેડા છે ઝુંડાલ છે એવા વિસ્તારોમાં જઈને અમે અમે એ ગ્રુપમાં જઈને વિતરણ કરીએ છીએ ઠંડી હોય તો એને કંબલની વ્યવસ્થા કરાવીએ છીએ ઠંડી હોય તો કમ્મલની વ્યવસ્થા કરાવી છે બૂટ ચપ્પલની વ્યવસ્થા કરાવી છે કપડા અને ગાદડાની વ્યવસ્થા કરાવી છે આ અમારું ગ્રુપનું સંગઠન છે અને છેલ્લા આઠ વર્ષથી અમે આ કામ કરીએ છીએ શું કહેશો અમીરો માટે તમામ લોકો છે ગરીબો માટે કોણ આ સૌથી મોટો સવાલ છે આપણી પાસે જે છે એમાંથી ફૂલ ને ફૂલની પાખડી આપણે કદાચ કોઈને મદદ કરી શકીએ તો મદદરૂપ થવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ એવી રીતે જ આપ લોકો પણ મદદ કરો છો જે લોકો ખરેખર જરૂરિયાતવાળા છે તેમને પણ મદદ કરો છો ખરેખર મનને કેવી શાંતિ મળે છે આ ગરીબો સાથે આ તો જરૂરિયાત જે લોકો છે તેમની મદદ કરીને ગરીબનો કોળિયો જેને મળવો જોઈએ ને એ આ ફાઉન્ડેશન પહોંચાડે છે એ ગરીબનો કોળિયો જેને જમવાનું ખરેખર એક ટાઈમના ફાંફા પડે છે અને રાતે સુવા માટે રાત દિવસ મહેનત કરીને સાંજે પહોંચે છે ત્યારે મુશ્કેલથી આજના જમાનામાં મોંઘવારી એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે એમને પોતાનો દસ રૂપિયાનો લોટ લઈને ચલાવવું પડતું હોય અને અત્યારે આ ફાઉન્ડેશન જે ટીમ આજે ચૌદ પંદર વર્ષથી જે સક્રિય છે તે આ લગાતાર પંદર કિલોમીટરની અંદર Bu arada. બારથી પંદર કિલોમીટરની અંદર જે જે ઘરે જ્યાં જ્યાં ઝૂપરપટ્ટી છે તે લોકોને જમાડીને સાથે સાથે એમને વિદ્યા પણ આપે છે દિવાળીના ટાઈમમાં એમને એજ્યુકેશનના ટાઈમમાં એમને ચોપડા બી વિતરણ કરે છે એમને એજ્યુકેશન આપે દિવાળીના ટાઈમમાં એમને દિવાળી લાગે તો કપડા બી એમને નવા લાઈને આપે છે ફાઉન્ડેશન એમાં રામકુમારભાઈ જે અને એમની સાથે કિશોરભાઈ ધીરજભાઈ એ આખું ટીમ બહુ મોટી છે એમની સિત્તેરથી એસી જનની ટીમ છે તે લોકો પોતપોતાના હિસાબે જે સક્રિય થાય જેટલું થાય એટલું ફંડ આપીને બધું ભેગું કરીને લોકોને ગરીબ સુધી પહોંચે છે અને નાના બાળકો

शू कहवा मार्क्सो कैसे मैनेज कैसे होता है मान लो किसी को खाना चाहिए चप्पल चाहिए कुछ कपड़े चाहिए कैसे मैनेज होता है आप लोग खुद से मदद करते हैं या फिर कोई दिक्कत मतलब आप लोग कहीं से कुछ फंड वगैरह नहीं फंड कहीं से नहीं लाते हम लोग एक्चुअली हम लोग ने ये फॉरेस्ट ग्रुप बनाया हुआ है जो मैं आपको बता दे रहा हूँ ये हमने ऐसा फॉरेस्ट ग्रुप करके एक बनाया हुआ है ठीक है व्हाट्सएप ग्रुप है इसमें सत्तर से अस्सी लड़के जुड़े हुए हैं तो हम लोग ग्रुप में अपने ग्रुप इसी हिसाब से हम लोग पेमेंट लेते हैं ठीक है ग्रुप के सिवा किसी के पास नहीं जाते जो ग्रुप में जो पैसा आता है उसी से मैनेज करके हम लोग करते हैं ચોક્કસથી પાછળના દ્રશ્ય ખાસ કરીને બતાવીશું આ તમામ ફોરેસ્ટ ગ્રુપના જે આ તમામ જે મેમ્બર્સ છે તે ખાસ કરીને પહોંચ્યા છે જે પણ લોકોને જરૂરિયાતની ચીજ વસ્તુ જોઈએ તે વસ્તુ માટે આ લોકો અહીંયા પહોંચ્યા છે ખાવાથી લઈને કપડાં સુધીની તમામ જીવન જરૂરિયાતની વસ્તુ આ તમામ લોકો દ્વારા પૂરી પાડવામાં આવે છે લગભગ છેલ્લા આઠ વર્ષથી એક્ટિવ છે આ ફોરેસ્ટ ગ્રુપ અને અમદાવાદ ચાંદખેડા સાબરમતી વિસ્તાર કવર કરે છે આ ગ્રુપ અને આ ગ્રુપ દ્વારા તમામ લોકોને ચીજ વસ્તુ મળતી રહે તે પ્રકારની કામગીરી ખાસ કરીને કરવામાં આવે આવે છે અને પૈસાની વાત આવે તો આ તમામ લોકો પોતાની જાતે જ એટલે કે પોતાના ગ્રુપવાળા તમામ લોકો પોતાની જાતે જ મેનેજ કરે છે અને મેનેજ કરી અને પછી તે લોકોને વસ્તુ મળી રહે તે પ્રકારનું કામગીરી કરે છે કોઈના દ્વારા ફંડ નથી લેતા તેવું ચોક્કસથી તે રામકુમાર કહી રહ્યા છે કે અમે લોકો પોતાની જાતે મેનેજ કરીએ છીએ અને મેનેજ કરી અને તમામ લોકોની મદદ કરી રહ્યા છીએ આપકો કા લગ રહ્યા ખાના ખીલાને અચ્છા લગરા લગરા અચ્છા કેટલી સાલ સાહેબ આઠસો દસ ચોક્કસથી આ તમામ નાના બાળકોનો ચહેરો જુઓ એક ખુશી તેમના મોઢા પર ચોક્કસથી જોવા મળે કે આજે એ લોકો અમારી મદદ માટે આવ્યા છે અને આ જે લોકો છે તે પૈસાની મદદ ન કરી શકો તો કોઈ વાંધો નહીં પરંતુ આ પ્રકારની મદદ ચોક્કસથી કરવામાં આવે જીવન જરૂરિયાત જે વસ્તુ છે તે વસ્તુ ચોક્કસથી તેમને આપવામાં આવે અને સરકારને પણ એટલી ચોક્કસથી અમારા દ્વારા અપીલ છે કે ગરીબોને ક્યાંય ને ક્યાંય તકલીફ ન પડે તેનું પણ ચોક્કસથી ધ્યાન રાખવામાં આવે સાબરમતી ચાંદખેડા એરિયા કવર કરે છે આ ફોરેસ્ટ ગ્રુપ અને લગભગ સિત્તેરથી એંશી જણા ગ્રુપમાં જોડાયેલા છે તેવું પણ કહી રહ્યા છે છેલ્લા આઠ વર્ષથી એક્ટિવ છે અને તમામ લોકોની મદદ કરે છે અને આવી રીતે જ કહેવાય છે કે ગરીબ ભૂખ્યો ઉઠે છે પણ સૂતો નથી તે જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે કેમેરા પર્સન ઋષિન સાથે પ્રણ ચૌદ સમય રિપોર્ટ્સ અમદાવાદ